હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે લીલા ચણા અને વટાણાની કચોરી બનાવશું. કચોરી બનાવવા માટે ગેસ સ્ટાર્ટ કરી અને આપણે કુકરમાં એક ગ્લાસ એક પાણી લેવાનું છે અને એમાં એક વાટકી લીલા વટાણા અને એક વાટકી લીલા ચણા એ આપણે આમાં ઉમેરી દેશું. એને બાફવાના છે. એને થોડું નિમક નાખી અને બાફી લેશું અને ઢાંકણ બંધ કરીને બે વિસલ આવે ત્યાં સુધી એને બાફી લેવાના છે. એ આપણા વટાણા અને ચણા બફાય છે ત્યાં સુધી આપણે મસાલો કરી લેશું એનામાં નાખવા માટેનો. આમાં એક મરચું મેં લીધેલું છે, 6-7 કળી લસણ, એક નાનો ટુકડો આદુ ને એક ચમચી જેટલી વરિયાળી, થોડાક લીલા ધાણા ભાજી. આપણે આને દરદરી પેસ્ટ બનાવવાની છે, એ બનાવી લઈએ. તમે જોઈ શકો છો, આ રીતની દરદરી પેસ્ટ બનાવવાની છે આપણે એની. હવે કચોરી માટે આપણે લોટ બાંધીશું. લોટ બાંધવા માટે મેં અત્યારે ઘઉંના લોટનો ઉપયોગ કરેલો છે. 2 કપ ઘઉંનો લોટ લીધેલો છે અને અડધી વાટકી આપણે રવો એમાં ઉમેરીશું અને 3 ચમચી ભરી અને મોણ નાખશું તેલ, નિમક સ્વાદ અનુસાર. મેં અત્યારે 1 ચમચી એક લીધેલું છે. હવે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, આટલું મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે આપણે. હવે આપણે એને લોટ બાંધી લેશું. 1 કપ એક પાણી લીધેલું છે. આપણે આનો લોટ સોફ્ટ બાંધવાનો છે. કચોડી મેંદાના લોટમાંથી બધા બનાવે, પણ આપણે ઘઉંના લોટમાંથી બનાવીશું. આ રીતે આને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. હવે આને આપણે 1 ચમચી તેલ નાખી અને સારી રીતે એને કેળવી લેશું. તમે જોઈ શકો છો, આપણો ડો રેડી છે. આ રીતનો આટલો સોફ્ટ જ બાંધવાનો છે. આપણે 1 કપ પાણી લીધું હતું, એમાં આપણે આટલું જ પાણી વધેલું છે. હવે આપણે આને ઢાંકી અને 10 મિનિટ માટે મૂકી દેવાનું. તમે જોઈ શકો છો, આપણા ચણા અને વટાણા સરસ બફાઈ ગયા છે. આને પાણી નિતારી લેવાનું છે. આપણા ચણા અને વટાણા સરસ બફાઈ ગયા છે. એને મેસરની મદદથી મેશ કરી લેવાના છે સારી રીતે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે એને મેશ કરી દીધેલા છે. હવે આપણે આનો વઘાર કરી લેશું. હવે આપણે વઘાર કરી લેશું. વઘાર માટે મેં 1 ચમચી એક ઘી લીધેલું છે. તમે ઘી, તેલ કાંઈ પણ લઈ શકો. મેં અત્યારે ઘી લીધેલું છે. ઘી સેજ ગરમ થાય પછી આપણે એમાં જીરું ઉમેરવાનું છે. મેં અહીંયા અડધી ચમચી જેટલું જીરું લીધેલું છે. જીરું સેજ ખીલી જાય પછી આપણે અડધી ચમચી હિંગ નાખશું અને જે આપણે આ પેસ્ટ બનાવી હતી એ આમાં ઉમેરી દેવાની છે. ગેસ મીડિયમ રાખવાનો છે, ફાસ્ટ નથી રાખવાનો. અને આને સાતડી લેશું આપણે. આપણે આને અડધી મિનિટ સાતડી લઈએ પછી આપણે આ માવો બનાવ્યો હતો વટાણાનો અને ચણાનો, એ આપણે આમાં ઉમેરી દેશું અને સારી રીતે મિક્સ કરી લેશું.
મેં એકાદી મિનિટ સાતડી લીધી, પછી આપણે એમાં મસાલા કરીશું. અડધી જ ચમચી નિમક લઉં છું, કેમ કે આપણે બાફવામાં પણ નાખેલું હતું. અડધી ચમચી ગરમ મસાલો ને એક ચમચી એક લીંબુનો રસ ને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, જેથી આપણો મસાલો સરસ ચટપટો બને. ને આને એકાદ મિનિટ હવે એને સરસ સાતડી લેવાનો છે, જેથી કરીને બધો મસાલામાં સરસ પડી જશે અને આપણે આ બેટર સરસ થઈ જશે. હવે તમે જોઈ શકો છો, આપણે એકાદ મિનિટ એને સરસ આમ મિક્સ કરી લીધું બધું અને સરસ પકાવી લીધું ગેસ ઉપર. હવે થઈ ગયું છે, આ રીતનું બનાવવાનું છે. હવે ગેસ ઓફ કરી દેશું અને આને થોડી વાર ઠંડુ થવા દેશું. આપણે એમાં કાજુ અને કિસમિસ લીધેલા છે, એ નાખીશું અને આને મિક્સ કરી લેશું આમાં સરસથી. ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો નાખો ને ન નાખો તો પણ ચાલે, પણ આનાથી એકદમ ટેસ્ટ સરસ આવશે. કાજુના મેં નાના કટકા કરી લીધેલા છે. હવે આપણે આને થોડી વાર ઠંડુ થવા દેશું. આ મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે, આપણે એના ગોળા વાળી લેશું. નાના મોટા તમે જેવા પસંદ હોય એવા વારી શકો. આપણે અત્યારે મીડિયમ વારીશું. આ રીતના બધા ગોળા વાળી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતના આપણે બધા ગોળા વાળી લીધેલા છે. બધી એક સરખી જ ગોળી કરવાની છે, નાની મોટી નહીં રાખવાની. હવે આપણે લોટને થોડોક કેળવી લેશું. જોઈ શકો છો, એકદમ સોફ્ટ લોટ છે. સોફ્ટ જ બાંધવાનો, કડક નહીં બાંધવાનો. હવે આપણે લોટ સરસ થઈ ગયો છે સોફ્ટ. હવે આપણે આને એક સરખા બધા લુવા કરી લેશું. અવળા અવળી સાઈઝ રાખવાની. બધા એક સરખા પેલા કરી લેવાના, જેથી બધી નાના મોટી ના થાય. આ રીતે મેં બધા લુવા કરી લીધેલા છે. હવે આપણે એની થેપલી બનાવશું. આ રીતે સરસ આપણે એનું ગોયણું વારી લેવાનું છે અને પછી આ રીતે આમ પ્રેસ કરી ને આખી થેપલી જેવું કરી લેવાનું છે. બધી બાજુથી સરસ આમ દબાવતું જવાનું ને ફેરવતું જવાનું, જેથી કરીને સરસ એક થેપલી બની જશે. તમે જોઈ શકો છો, આવડી બનાવી લેવાની. પછી આપણે બોલ્સ આની અંદર આમ પેક કરી દેવાના છે. બધી બાજુથી સરસ કવર કરી લેવાનું છે. એવું લાગે કે થોડોક એક્સ્ટ્રા છે લોટ તો કાઢી લેવાનો. બધી બાજુથી સરસ સીલ કરી દેવાનો. આ રીતે સરસથી પેક કરી અને સેજ પ્રેશર આપી દેવાનું. આ રીતે પ્રેસ કરી લેવાનું બધી સાઈડથી. આ રીતે આપણે બધી બનાવી લેશું. આપણી સાઈઝ કરવાની. બોલ્સ છે એ આપણે આમાં મૂકી દેશું અને આ રીતે બધી બાજુથી સરસ સીલ કરી દેશું. સરસથી બધી બાજુથી પ્રેસ કરી દેવાનું અને પછી આપણે એનો ગોળો વારવાનો.
આપણો લોટ એકદમ સોફ્ટ બાંધેલો છે એટલે આ ફટાફટ પ્રોસેસ થઈ જશે. જો તમે લોટ કઠણ બાંધશો ને તો પછી થેપલી કરવામાં તમને થોડોક પ્રોબ્લેમ આવશે, એટલે લોટ એકદમ સોફ્ટ જ રાખવાનો. આ રીતે આપણે બધા બનાવી લેશું. તમે જોઈ શકો છો, આ રીતે બધી મેં કચોડી ભરી લીધેલી. હવે આપણે એને તળી લેશું. હવે આપણે તેલ મીડિયમ જ રાખવાનું છે, ફાસ્ટ નથી રાખવાનું. આપણે એને મીડિયમ તેલ ઉપર તળી લેશું. મીડિયમ તેલ રાખશું એટલે છે ને અંદરથી એકદમ સરસ થશે, ક્રિસ્પી થઈ જશે. નહીંતર શું થશે, ફાસ્ટ તેલમાં અંદરથી કાચી રહેશે અને ઉપરથી રેડ કલરની થઈ જશે. એટલે આપણે એને મીડિયમ તેલ ઉપર સરસ રીતે તળીશું. પલટાવી પલટાવીને બધી બાજુથી સરસ રીતે આપણે એને તળી લેવાની છે, ક્રિસ્પી થાય ત્યાં સુધી. તમે જોઈ શકો છો, આ રીતની ક્રિસ્પી થાય એટલે આપણે એને કાઢી લેશું. હવે તે જ રીતે આપણે આ બીજો બેચ પણ તળી લેશું અને હલટાવી પલટાવીને બધી બાજુથી સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આને તળી લેવાની છે. તમે જોઈ શકો છો, આપણી કચોડી સરસ ફૂલી ગઈ છે. કચોડી ઘણા મેંદામાંથી પણ બનાવતા હોય, પણ આપણે ઘઉંના લોટમાંથી બનાવેલી છે તો પણ એકદમ તમે જોઈ શકો છો, મેંદા જેવી જ બને છે. ઘરના ઘઉંના લોટમાંથી બનાવીએ ને તો પણ. એટલે બને ત્યાં સુધી આપણે ઘઉંના લોટનો જ ઉપયોગ કરીને વાનગી બનાવશું. મેંદાનો જ્યાં જરૂર પડે ત્યાં જ ઉપયોગ કરશું. એને ધીમા ગેસ ઉપર સરસ ક્રિસ્પી કરી લેશું. આ કચોડી ફટાફટ બની જાય એ રીતની છે. આપણે માત્ર 20-25 મિનિટમાં તો કચોડી આપણી તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ ફૂલેલી આપણી કચોડી બનેલી છે. ફુગાની જેમ ફૂલી ગઈ છે ને, જો આ રીતે તમે બનાવશો એટલે તમારી પણ સરસ મસ્ત જ બનશે. તમે જોઈ શકો છો, આપણી તળાઈ ગઈ છે. એને કાઢી લેશું. તળાઈ ગઈ છે, આપણે એને બહાર કાઢી લેશું હવે. તો ફ્રેન્ડ, તૈયાર છે આપણી કચોડી, તળાઈને સરસ રેડી થઈ ગઈ છે. આપણે એને સર્વ કરી લેશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બનેલી છે. મસાલો પણ સરસ દેખાય છે. આને સર્વ કરી લેશું. ઉપરથી ગ્રીન ચટણી નાખીશું, ખજૂર આંબલીની ઝીણી સેવ વેરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી ચણા વટાણાની કચોરી. આજની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.